અંકલેશ્વર જીઆઈડીસીના જીતાલી ગામ પાસે આવેલા સુદામા એસ્ટેટમાં બંધ ગોડાઉનને તસ્કરોએ નિશાન બનાવી 1,18,000ના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના જીતાલી ગામની સીમમાં ગાર્ડન સિટીમાં રહેતા લવલેશ શિવશંકર તિવારી વિવિધ કંપનીઓમાં પેઇન્ટિંગ અને ફેબ્રિકેશનના કોન્ટ્રાક્ટ થકી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓનું અંકલેશ્વર જીઆઈડીસીમાં જીતાલી ગામ પાસે આવેલ સુદામા એસ્ટેટ નામનું ગોડાઉન આવેલું છે, જે ગોડાઉનને ગત તારીખ 27મી મેથી 30 મે દરમિયાન તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ગોડાઉનના રૂમના તાળા તોડી અંદર પ્રવેશ કરી 20 લીટરના કલરના 7 બકેટ અને 3 વેલ્ડિંગ મશીન મળી કુલ રૂપિયા 1,18,000થી વધુના મુદ્દા માલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે ચોરી અંગે તાલુકા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.